ભરુચના પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર એક અને બે માં છેલ્લા પાંચેક માસ થી વોલ્ટેજ ડ્રોપની સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર જીબી ખાતે કમ્પ્લેન કરવામાં આવી છતાં કોઈ પણ કાર્યવાહી ન થતા આજ રોજ પશ્ચિમ વિસ્તારની સોસાયટીના લોકો પાંચ બત્તી ખાતે આવેલી જીબી કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો પશ્ચિમ વિસ્તારમાં ઘણા સમયથી વિસ્તારના લોકો દ્વારા જીબી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે નવું ટીસી મૂકવામાં આવે જેના કારણે અવારનવાર વોલ્ટેજ ડ્રોપિંગથી થી કાપની સમસ્યાઓનું નિરાકરણ આવે પરંતુ જીબી દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા બે દિવસ પહેલા સ્થાનિક કોર્પોરેટર સહિત આગેવાનો દ્વારા ઉગ્ર રજૂઆત સાથે સમસ્યાનો નિવારણ નહીં આવે અને વીજ સામનો કરવામાં આવશે તો જીબી કચેરી ખાતે રાત્રિ દરમિયાન હલ્લા બોલના અને પોતાના ઘરના સભ્યો સાથે જીબી કચેરી ખાતે ગાદલા ધક્કા લાવીને રાત વિતાવવાની ચીમકી ઉચારી હતી જે બાદ કોઈ પણ કાર્યવાહી જીબી દ્વારા ન કરવામાં આવતા આજે ફરી એક વખત જીબી દ્વારા વીજ ડ્રોપ થતા પછી વિસ્તારના સોસાયટીના રહેવાસીઓ અને આગેવાનો દ્વારા ભરૂચ જીબી કચેરી ખાતે બિસ્તરા પોટલા લઈને હલ્લાબોલ કરીને માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી પરિવાર સાથે જીબી વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને ધરણા પ્રદર્શન પર બેસી ગયા હતા ઉલ્લેખનીય છે કે ગુજરાતભરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે શું ગુજરાત વિદ્યુત બોર્ડ સ્માર્ટ બનશે ખરું તે એક મોટો સવાલ છે રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ ભરૂચ જીબી ખાતે આજરોજ ભરૂચના શહેરના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં જીઇ બી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલું છે છેલ્લા કેટલાક દિવસથી જીબી તંત્ર દ્વારા એમની નફટાઈ કહો કે ભરૂચની પ્રજાને હેરાન કરવાની નીતિ દ્વારા નીતિના કારણે જે ભરૂચના અંદર લાઇટ જવાના વારંવાર બનાવો બની રહ્યા છે છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ નગરપાલિકાના મારા સાથી સભ્યો દ્વારા અવારનવાર નગરપાલિકા ખાતે ફરિયાદ કરવામાં આવેલી છે કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે વારંવાર રાતે લાઇટ જવાના બનાવો બને છે વિવિધ વિસ્તારોના અંદર પણ એ રજૂઆતને ધ્યાનમાં ન લેતા આજે ફરીવાર છેલ્લા બેથી ત્રણ કલાકથી ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારના અંદર લાઇટ જવાના કારણે લોકો કંટાળીને પોતાના બાળકોની સાથે અને મહિલાઓ જી બી ખાતે આજે પહોંચી ચૂકેલા છે અમે અહીંયા ગાદલા બિસ્તરા સાથે પહોંચેલા છે જીબીના અધિકારીને અમે બે દિવસ પહેલાં જ ચેતવણી આપેલી કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે લોકો જે કહી શકાય કે ગરીબ મધ્યમ વર્ગ પરિવારના લોકોના ફ્રી ટીવી ઉડી જવાના બનાવો બનેલા છે ઇલેક્ટ્રોનિક સામાનો ઉડી જવાના બનાવો બનેલા છે પણ જીઇ બીની નફટાઈના કારણે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી આજે આમ પ્રજા દ્વારા કંટાળીને છેલ્લે નગરપાલિકા ખાતે રાત્રે અગિયાર વાગે પહોંચીને અહીંયા વિરોધ કરવામાં આવેલો છે જીબી ખાતે વિરોધ કરવામાં આવેલો છે અગાઉ પણ અમે આ રજૂઆત કરેલી હતી કે તાત્કાલિક આ નિરાકરણ કરવામાં આવે એવી કેટલાક વિસ્તારો છે ત્યાં બબ્બે તત્તરણ વર્ષથી અરજીઓ પેન્ડિંગ છે એમની ટીસીના ઉપર જે લોડ છે એ લોડ હટાવવા માટે બીજી ટીસી બદલવા માટેની કામગીરી કરવા માટેની અરજીઓ આપવામાં આવેલી છે પણ આ કહી શકાય કે જે જીઈબી ખાતું એમની પાસે માણસોની અછત છે એમના અધિકારીઓ વારંવાર બદલાયા કરે છે અરજીઓ ખાલી ને ખાલી ફાઇલમાં પડેલી છે આ સરકાર જ્યારે કહે છે કે અમે છેલ્લા ગામના વ્યક્તિ સુધી અમે જીબીની લાઇટો પહોંચાડીએ છીએ તો એમને કહેવા માગીએ છીએ ગામડામાંની તો દૂર રહી પહેલાં શહેરમાં લાઈટની પરિસ્થિતિ સુધારો તમારી અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને પણ આજે અમે કહેવા માગીએ છીએ કે તમારી નેતાગીરી પર આજે નિષ્ફળ છે તમે આટલા વર્ષનું શાસન કરો છો તો પણ ભરૂચની પ્રજાને આજે કહી શકાય કે આ લાઇટની સમસ્યામાં ઘેરાઈ રહેવું પડે છે અમે અહીંયા બેઠેલા છે અમારો આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી ઉપલા અધિકારી આવીને એમની પાસે કેટલી પેન્ડિંગ અરજીઓ છે એનો ખુલાસો નહીં કરે અને તાત્કાલિક આવતીકાલે બધી જગ્યાએ કામગીરી ન થાય તો અમે અહીંયા અહીંયાથી ઊભા થવાના